નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 10/10/2025, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3150થી 3450 રૂપિયા, સિંગદાણા 1235થી 1337 રૂપિયા, કલોજી 4000થી 4600 રૂપિયા, રાયડો 1050થી 1230 રૂપિયા, એરંડા 1200થી 1278 રૂપિયા, ચણા 850થી 1110 રૂપિયા, રજકા બીજ 5500થી 8600 રૂપિયા, મેથી 800થી 1200 રૂપિયા, અડદ 1050થી 1560 રૂપિયા, મગ 1158થી 1800 રૂપિયા, તુવેર 950થી 1313 રૂપિયા, ધાણા 1340થી 1480 રૂપિયા, અજમો 900થી 2000 રૂપિયા, સોયાબીન 580થી 865 રૂપિયા, જુવાર 680થી 778 રૂપિયા, લસણ 425થી 1100 રૂપિયા, વરિયાળી 940થી 1410 રૂપિયા, તલ કાળા 3070થી 4100 રૂપિયા, તલ સફેદ 1470થી 2013 રૂપિયા, ઘઉં ટુકડા 520થી 615 રૂપિયા, ઘઉં ટુકડા 518થી 560 રૂપિયા, મગફળી ઝીણી 750થી 1207 રૂપિયા, મગફળી 700થી 1051 રૂપિયા, કપાસ 1221થી 1560 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.